નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે આવે છે વિજાપુર તાલુકાના હસનાપુર ગામની અંદર, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા બાબુ કાકાએ એમના તમાકુના પાકની અંદર મહાલાભ ખાતરનો ઉપયોગ કર્યો હતો. તો આવો તેમના મોઢે સાંભળીએ. તમારું નામ કાકા?
પટેલ બાબુભાઈ પ્રભુદાસ, હસનાપુર.
Mobile number?
સોતેર નવ અઠ્યાસી એકોતેર જીરો બાવીસ.
બરાબર. તમાકુના પાકની અંદર તમે મહાલાભનો ઉપયોગ કર્યો તો શું શું ફાયદા લાગે તમને?
તમાકુના પાકની અંદર પેલી નોની હતી, ક્યારા બનાવીએ આપણે તે વખત ખેડ મારીએ છીએ, એ રાઉન્ડની અંદર આપણે મહાલાભ દોણાદાર ખાતર લાવી અને પંદર કિલો જેવું ચોવીસ ગુંઠા એટલે એક વીઘાની અંદર આપણે જવા દીધી અને પછી તેને બે પોણ પાયા પછી ફૂલ રિઝલ્ટ એનું આપણા હાથમાં આવી ગયું છે. બટાકાની અંદર પણ વપરાય, તમાકુની અંદર વપરાય, મગફળીની અંદર પણ વપરાય. આ તમામ પાકોની અંદર મહાલાભ વાપરવાથી એકસો એક ટકા આપણને ફાયદો થાય છે. આ આ તમાકુનો કલર જોઈ લો, એકદમ બ્લેક થઈ ગયો છે અને બ્લેક બધી રીતે વિકાસ પણ સારો થાય છે અને કલર પણ સારો પકડે છે.
કલરમાં, વિકાસમાં અને બધી રીતે તમને ફાયદો લાગે?
હજી તો આ દિવસ થયા નહીં આ તમાકુને, જ્યારે દિવસ થશે એના બાદ આ પત્તું બધું આમ નીચે ઢળી જશે અને એક વીઘાનો આશરે સાઠથી પોહેઠ મણ તમાકુ થાય એવું અત્યારે હાલ પાક ઊભો થઈ ગયો છે.
બરાબર. બટાકાના પાકની અંદર એ વાપર્યું હતું તો તમને?
બટાકાના પાકની અંદર વાપર્યું તે આવડી સાઈડ સાઈઝ થઈ જઈ છે અત્યારે હાલ, બાસઠ એક દિવસ થયા છે.
બરાબર બરાબર. તો બીજા ખેડૂતોને વાપરવાની ભલામણ કરી શકો?
સો ટકા આ ખાતર જે છે મહાલાભ એ દરેક ખેડૂતોને વાપરવું જોઈએ અને વાપરવામાં કોઈ ચિંતા કરવાની નહીં. અને આ આ વર્ષ ના વાપર્યું હોય તો આવતા વર્ષની અંદર અવશ્ય વાપરજો અને એકસો એક ટકા આપણને ફાયદો થશે.
Thank you આપણા.